મિત્રો, Halvad ના સેવાભાવી સંસ્થાઓ અને સેવાભાવી યુવાનોના પ્રયત્નોથી બહુ એક સારો પ્રોજેક્ટ અત્યારે Halvad શહેરની મેઇન બજારમાં કરવામાં આવી રહ્યો છે. કારણ કે અત્યારે જે છે મિત્રો એ ઉત્તરાયણ નજીક છે, હવે અઠવાડિયાની વાર રહી છે, ત્યારે મોટાભાગે જે પતંગ રસિયાઓ છે ધારદાર દોરીથી પતંગો ચગાવતા હોય અને ઘણી વખત ટીવી સમાચારોમાં પણ આપણે જોયું છે, અમે પણ એવા ઘણા સમાચારોને બનાવ્યું છે. ખાસ કરીને બાઇક ચાલકો હોય, છકડા ચાલકોને હોય કે ખુલ્લા વાહનો હોય, દોરી વાગવાથી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હોય, ઘણા તો મૃત્યુ પામ્યાના પણ મિત્રો દાખલા છે. તો આવા લોકોની ચિંતા જે છે તે Halvad ની સેવાભાવી સંસ્થાએ કરી છે, Halvad ના સેવાભાવી લોકોએ કરી છે. દાતાઓના સહયોગથી અત્યારે જે ઓલા સ્ટેન્ડ આવે છે ને હળિયાના, એ અત્યારે બેહાડવાની કામગીરી ચાલુ છે. હું મિત્રો તમને બતાવીશ. અને ખાસ તપનભાઈ શહેર ભાજપ પ્રમુખ બન્યા એની ખુશીમાં વિપુલભાઈ દવેએ પણ જે છે આર્થિક સહયોગ આપી અને આ રીતના જે આ તમે જુઓ છો આ સ્ટેન્ડ આ રીતના લગાવે છે આ સેવાભાવી યુવાનો. આ જેને ઘરે લઈ જાવ હોય એને ઘરે લઈ જવા આપે છે. ઘણા બધા લઈ ગયા છે પણ ઘરે એકાદું બાઇક આ બાજુ રાખીને તો આપણને થોડું દેખાય, આમ તડકો આવે સીધો એટલે દેખાતો નથી. ઓકે, આ જો આ રીતના, બસ એક મિનિટ આ બાજુ થોડાક રહી જાય ભાણા. ઓકે, આ રીતના તમે જોવો છો કે આ રીતના સ્ટેન્ડ જે છે એ લગાવી આપે છે અને વાહન ચાલકો, એમાંય ખાસ કરીને આ બાઇક ચાલકોની સેફટીને ધ્યાને લઈ આ સેવાભાવી યુવાનો અને સાવ નિઃશુલ્ક, કોઈ પણ પૈસાનો ચાર્જ નહીં. એટલે આપણને પણ થયું કે આ પણ એક બતાવવું જરૂરી છે મિત્રો. જો આ રીતના લગાવી આપે. શું તમારું નામ?
ભવાનભાઈ.
ભવનભાઈ, શું કહીશો આ છોકરાઓની બધાની આ કામગીરીને લઈને?
સારું સારું, આ બધું સેફટી સારી રહે, સેફટી સારી રહે ને હા, દોરાની બીક નહીં લાગવાની.
એમ ને? ઓકે, જો આ બધા છોકરા અહીંયા તપનભાઈ અહીંયા છે, થોડીક આપણે તપનભાઈ પાસેથી માહિતી લઈએ. અને આ બાઇકોમાં જે છે નિઃશુલ્ક લગાવવામાં આવે છે આને સ્ટેન્ડ દોરીથી બચવા માટેના. તપનભાઈ પાસે થોડી માહિતી લઈએ મિત્રો.
નમસ્કાર. ફ્રેન્ડ્સ યુવા સેવા ગ્રુપ, પાટિયા ગ્રુપ તથા યુવા ભાજપના સંયુક્ત ઉપક્રમે મારી શહેર ભાજપ પ્રમુખ તરીકે નિમણૂક થઈ એટલે વિપુલભાઈ દવેના આર્થિક સહયોગથી આજે 1000 નંગથી પણ વધારે જે છે એ ધારદાર પતંગની દોરીથી કોઈના ગળામાં, મોઢામાં કે એમના શરીરમાં ઈજાઓ ન પહોંચે તેવા શુભ આશયથી આજે જે સેફ્ટી ગાર્ડ છે એ ટુ વ્હીલર બાઇકની લગાડવામાં આવે છે અને આ જે બાઇક છે નિઃશુલ્ક અહીંયા લગાડી આપવામાં આવે છે, જેથી કરી અને કોઈના જે મહામૂલી જિંદગી છે એ બરબાદ ન થાય, એને કોઈ ઈજાઓ ન પહોંચે એવા શુભ આશયથી આ સેવાભાવી સંસ્થાઓ, સેવાભાવી યુવાનો પોતાનો કામ, ધંધો, વ્યવસાય, અભ્યાસમાંથી સમય કાઢી અને આ પરમારથનું કામ કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. ત્યારે અહીંયા જે જ લોકો સેવાભાવી લોકો અહીંયા આવ્યા છે તે બધા ખૂબ સારી રીતે સેવા કરી રહ્યા છે. તે તમામ યુવાનોના ચરણોમાં કોટી કોટી વંદન કરીએ છીએ અને આપ જોઈ શકો છો કઈ રીતે ઉત્સાહભેર જે બાઇકમાં આ જે સેફ્ટી ગાર્ડ છે એ લગાડી રહ્યા છે.